તો બનાસકાંઠાના દાંતા તાલુકામાં નવ ઇંચ વરસાદ પડ્યો. દાંતા તાલુકામાં અનેક ખેતરોમાં પાણી ભરાયા. ભારે પવન સાથે વરસાદના કારણે લાઇટના થાંભલા પણ તૂટ્યા. હવામાન વિભાગની આગાહીના પગલે ભારે વરસાદ. દાંતા પાસે હાઈવે પર વરસાદી પાણી ભરાયા છે. હોટેલ અને શોપિંગ સેન્ટર આગળ ઘૂંટણસમા પાણી પણ ભરાયેલા છે. બનાસકાંઠાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. હાઈવે પર વરસાદી પાણી, લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ચારે તરફ વરસાદનો વરસાદે વિરામ લીધો છે, છતાં પણ પાણી ભરાયેલા છે.
વિભાગની આગાહીને પગલે દાંતા તાલુકાની અંદર મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે અને વિસ્તારની વાત કરવામાં આવે તો દાંતા તાલુકાના અનેક અંતરિયાળ વિસ્તારમાં, ગામડાઓમાં મેઘરાજાના કહેરના પગલે આપ જોઈ શકો છો જે આખો જે હાઈવે માર્ગ છે, હાઈવે માર્ગ ઉપર પાણી પાણી જોવા મળી રહ્યું છે. આજે શોપિંગ સેન્ટર છે અને અહીંયા આગળ જે આખો અલગ અલગ જે દુકાનો છે, આ જે ગામ છે, ત્યાં આગળ વાત કરીએ તો દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારની અંદર મેઘરાજાએ ધમાકેદાર બેટિંગને પગલે ખૂબ જ વરસાદી કહેર દાંતા તાલુકામાં જોવા મળી રહ્યો છે. ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, પણ અંતરિયાળ વિસ્તારની અંદર અમુક ગામોની અંદર મેઘરાજાએ જે વરસાદી પાણી ભરાયા છે તેને લઈને સ્થાનિક લોકોને પણ ભારે મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે. દાંતા તાલુકાની અંદર મેઘરાજાની જે વરસાદની આગાહી છે તેને પગલે પણ અત્યારે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. Shaktisinh Rajput, Gujarat first, Ambaji.